આજે આપણે ગુવારનું શાક બનાવીશું. તેના માટે આપણે ગુવારને સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે ગુવારના ટુકડા કરી લઈશું. ગુવારના આપણે સારી રીતે ટુકડા કરી લીધા છે અને આપણે બે બટાકા લઈને બટાકાના પણ સારી રીતે ટુકડા કરીને લઈ લીધા છે. આપણે હવે ગુવારનું શાક બનાવીશું. કુકરમાં આપણે 2 પરી જેટલું તેલ નાખીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે થોડો અજમો નાખી દઈશું અને અજમો આપણો સારી રીતે શેકાઈ જાય એટલે તેમાં આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને તેને આપણે તેલમાં સારી રીતે શેકી લઈશું. આદુ લસણ મરચાંની પેસ્ટ આપણી સારી રીતે શેકાઈ ગઈ છે. તેમાં આપણે હળદર નાખીશું અને ધાણા પાવડર પણ નાખી દઈશું. પછી આપણે સમારેલા ગુવાર અને બટાકા પણ નાખી દઈશું. પછી આપણે તેને બધા મસાલામાં સારી રીતે મિક્સ કરી દઈશું. પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે તેમાં અડધો કપ જેટલું પાણી રેડી દઈશું. પછી આપણે કુકર બંધ કરી દઈશું અને આપણે ધીમા ગેસ ઉપર 3 સીટી વગાડી લઈશું. શાકમાં ત્રીજી સીટી પણ વાગી ગઈ છે. આપણે હવે ગેસ બંધ કરી દઈશું અને ગેસ બંધ કરીને આપણે કુકરને ઠંડુ થવા દઈશું. કુકર આપણું ઠંડુ થઈ ગયું છે. આપણે હવે ખોલીને જોઈ લઈશું. આપણું ગુવાર બટાકાનું શાક બનીને તૈયાર છે. તેને આપણે હવે બાઉલમાં સર્વ કરી લઈશું.